ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશભાઈ, જય મા મોગલ. આજુ ખેરે આપણે છે જામનગરથી ખાપોલીનો માલ અને માલમાં નાળા અને બેરલ ને એવું બધું છે. આવી ગયા છે આપણે રાજકોટમાં તો હોટલે મુરલીધર, ગિરીશ કરાવી લઈ. મટીરિયલમાં તો આજુ કરે બેરલ ને ડમ ને એવા બધા છે. વજન એ કંઈ છે નહીં ને ભાડું હાઈ ક્લાસ છે. ટોપ એ છે એમાં, કોથરા અને ઘણું મટીરિયલ છે. લાલપુરથી ભરી છે આપણે અને છે આપણે ખાપોલીની. હવે આ ગિરીશવાળો ક્યાં ગયો હોય? ઈંડો છે ભાઈ ગિરીશ કરવા, ફસફસાટીઓ બોલાવે છે. હું છે ટોપી?
કેમ છો બધાય? જય દ્વારકાધીશ, માં મોગલ.
જય મા મોગલ. આજે ભાઈ આપણે ગિરીશ કરાવીને ધીમે ધીમે હાલતા. સાડા અગિયાર વાગ્યા છે, આપણે હમણાં પહોંચી જશું રાજકોટ.
વાગતી ઝાંઝરિયું જણાણ, વાગતી ઝાંઝરિયું જણાણ, વાગતી ઝાંઝરિયું, કાનાની રૂબરૂ હાજરિયું, મહારાસ માલતી માવડિયું. રમવા રાસે આવ્યો કાનો તે રાખતી લાજડિયું. રમવા.
રોડનું કામ ચાલુ થઈ ગયું છે. બાવળ બોર્ડ, બામણ બોર્ડ ટોલ નાકા આગળ જામ કરી દીધું છે ભાઈ. ત્રાહી પેઢી ગોથુણા મારી જાય. ધન્યવાદ છે ભાઈ આ ડ્રાઈવર. થોડું લાંબુ લાંબુ લીધું યાર, રાત જેવડું લાંબુ હે ભાઈ. સામે દેખાય છે ભાઈ આપણે ચામુંડમાનું મંદિર. જય ચોટીલા વાળી ચામુંડમાં. છ વાગ્યા છે ને ભાઈ આપણે પૂગ્યા છીએ તારાપુર. તારાપુર ચોકડી. અહીંથી બહુ ઘણી જાત ઘણી બાજુના રસ્તા ફાટે, ખેડા, ધોળકા, વાસદ, તારાપુર.
તારાપુર સર્કલ. તો આવી ગયા છે ભાઈ, આપણે આવી ગયા છે કિસ્મત કાઠિયાવાડી હોટલે. એટલે આપણે ચા પાણી પી લઈ. ઉદયભાઈ આપણે કાચ સાફ કરે છે. સાત વાગ્યાને થઈ ગયો આપણે ધૂપ દીવાનો ટાઈમ. પહેલાં તો ભગવાનને મનાવી લઈએ આપણે. જય દ્વારકાધીશ, જય મા મોગલ. બોરસાદ બોરસાદ રૂપિયાવાળું ગામ ભાઈ, બોરસાદ. સાડા આઠ વાગ્યા છે ભાઈ, આપણે ભેગા છે પાદરા. આગળ આવશે આપણે એક્સપ્રેસ ચડવાનો, ત્યાંથી આપણે એક્સપ્રેસ ચડી જશે. ગયો છે ભાઈ આપણે ઉપર એક્સપ્રેસ, આગળથી આમ રસ્તો જાય છે. ઓલો સામે આમો રસ્તો દેખાય, એ એક્સપ્રેસનો રસ્તો. રિક્ષા ને હોન્ડા ને ટ્રેક્ટર ને હાલીને જવાની મનાઈ, ગાડું. ચડી ગયા આપણે એક્સપ્રેસમાં. ફાઇનલી ભાઈ ચડી ગયા છીએ આપણે એક્સપ્રેસમાં. હવે એકને પટ્ટો પકડીને વયું જવાનું નિરાતે નિરાતે સીધું ભરૂચ. રાજકોટ ભાઈ ચાર રોટી આગળ કામ ચાલુ છે રોડ રસ્તાનું, જોઈ લો. એના હિસાબે થોડીક ટ્રાફિક થાય છે. અટાણે ટ્રાફિક થાય નહીં નડે, પણ પછી આપણે રસ્તો બહુ નામી થઈ જાય. બાઈકાવાળા ભાઈ જોઈ લે ક્યાં હાલવીને બેઠા, બરફ થઈ ગઈ, ફૂટપારી ઠેકાડી ગઈ, હલવાઈ ગઈ છે, ફૂટકી ગઈ નીચે. ગાડી હલકી ગઈ ભાઈ. મનોહર મુંબઈ એકસો ને પંદર કિલોમીટર. સાડા નવ વાગ્યા છે, આપણે પૂગી ગયા છે મનોહરના એલિયામાં ઘાટમાં. ઓલી સાઈડ ભાઈ કામ થોડું પૂરું થઈ ગયું છે. આની તો કામ ઉપાડી લીધું છે. એક પટો મસ્તીનો ક્લાસ બનાવી દીધો. કામ ચાલુ છે. પટા મારે છે ભાઈના મશીન.
જોઈ લ્યો ભાઈ, કેવી રીતના ખોલી દીધી હવે આખી પટ્ટી ઉતારી. જો ભાઈ વા મકાન બને ને એ આપણે ભાડે આપવાના છે. કોઈને જોતા હોય તો મહારાષ્ટ્રમાં કોન્ટેક કરજો. વસઈ, પુણે ને મુંબઈ. પીયુસી પૂરી થતી હતી અને પાછી આપણે અત્યારે કઢવી લીધી છે. ઓગણત્રીસ તારીખે થતી હતી, પણ છવ્વીસ તારીખે કઢવી લઈ. અહીંયા પીયુસી વાળું છે દહીસર નાકા પહેલાં ઘોડબંદર. આ છે આપણે છવ્વીસ ચાર બે હજાર ચોવીસથી પચીસ દસ બે હજાર ચોવીસ. દહીસરના નાકા આગળ ભાઈ જામ થઈ ગયું છે ઘોડબંદર આગળ. આ બ્રિજ બની ગયો એટલે વાંધો નથી હવે, નકર ટ્રાફિક બહુ થતી. જોઈ લ્યો ભાઈ, મુંબઈ નદીની ખાડી, સ્ટીમરો પડ્યા છે વાં, ફૂલ જામ છે તો ઊભા. ભાઈ સાડા બાર વાગ્યા છે અને આપણે પહોંચી ગયા છે થાણામાં. હવે એનો એન્ટ્રી ખુલી જાય બાર વાગે, સીધું આપણે નીકળી જવાય. નો એન્ટ્રી. ટ્રાફિક થોડીક હોય દિવસના, રાતની થોડીક હોય છે. મેટ્રો ટ્રેનનું કામ ચાલુ છે. જો સવાર મેટ્રો ટ્રેનનો બ્રિજ ભાઈ અહીંયા છે, કમ્પ્લીટ થઈ ગયો છે. ઓલી બિલ્ડિંગ જોઈ લ્યો, આશીષ કવડા માળની હે, માળ ગણી ગણી થાય. જોઈ લ્યો ભાઈ થાણામાં ટ્રાફિકનો નજારો. જોઈ લ્યો આગળ બિલ્ડિંગ. ઉમરા ઉમરા ઘાટ ભાઈ, કેમ છે ઘાટનો નજારો? ઉમરા ઉમરા. શિલપાટા વાળો બ્રિજ થઈ ગયો છે ભાઈ ચાલુ. આપણે આપણે કે આમ શિલ્પા અહીંયા જવું હોય એ અહીંથી નીચે લઈ લે, આમ સીધે જવા વાળા ઉપર લઈ લે. ગાડી ભાઈ કેવો મસ્ત એનો મારી દીધા છે. બ્રિજને ટેકો કરે કે બ્રિજ આને ટેકો કરે, કઈ ખબર પડતી નથી. ભાઈ કમેન્ટમાં કહેજો કે આમાં કેટલાક માળ હોય. ઓલ્ડ સિટી અડધું અડધું ખડકી જ દીધો પાણી પર. ત્રણ વાગ્યા છે ભાઈ ને આપણે ચડી ગયા છીએ એક્સપ્રેસ. હવે આપણે પેલો ખાંચો આવે ત્યાંથી ખાલી સાઈડ માલે એટલે સીધું ખાપોલી. હવે આપણે જગ્યાએ મીંડા બેરલના ઘા કરવા.
ડબલા ડુબલીને ભાઈ બધું ઉતાર્યું છે બધા બંગાળી બાબુ. આ બાજુ ઘણું ઉતારી નાખ્યું છે. ઉદય નથી ને મંડાઈ રહ્યો, આ એ કામ કરે છે લે ભાઈ, એ ઠામ ઉતારે છે ઉદય અમારો. તો ઘેરી લીધી ગાડી નાખીને બધા બંગાળી બાબુ. અડધી કલાકમાં તો ખાલી કરી દે. ત્યારે બાબુ વગડો જ છે, આમ બધું વગડો. જોઈ લ્યો ભાઈ, મશીન ઉતારે છે, ફાલકું ના તોડે જોજો ભાઈ. પડાવ પડાવ પડાવ, જાણે મારવા કોક એ ગયું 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 ગયું. ઓલા ઊભા કતડીને હાથ નથી લગાડતા, એમ હાથ લગાડો હાથ લગાડો. હા, ઉતારી લીધું. આવ્યો બીજા મશીનનો વારો. એ ગયું, ફટાકો જ થયો સીધો. કે છે ભાઈ, આપણે બાજુમાં હોટલ હતી ત્યાં ચા પાણી પીવા. હોટલનો નજારો જોઈ લે ભાઈ. હવે ચા મગાવીએ, ચા આવે એટલે આપણે ચા પી લઈએ. હા ભાઈ, આપણે હજુ ખાલી ભેગા આવ્યા હતા.